નાના બાળકની પચાસ હજાર ફી, હજાર દસ હજાર ફી, લાખ રૂપિયા ફી. મા બાપને આનું પ્રોબ્લેમ છે. હું એ પ્રોબ્લેમ દૂર કરવા માગું. તમારા બાળકોને હું પ્રાઇવેટમાં, એવું નહીં સરકારમાં, તમે ઝેવિયર્સમાં ભણાવો, એમએસમાં, ગમે ત્યાં ભણાવો, તમારી ફી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી સરકાર આપશે.
જી. હમ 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 હમ. વાહ.
તમારા મા બાપ બીમાર છે, તમારી આવક પંદર લાખ રૂપિયા છે બાર મહિનાની, તો તમારા દવાખાનાની ફી બે લાખ, ચાર લાખ, પાંચ લાખ જે કંઈ હોય, એવું નહીં કે સરકારી સિવિલમાં જ, ગમે ત્યાં તમે એપોલોમાં જાઓ, એક્સ વાય ઝેડ, એ બધામાં જે એની ફી પણ સરકાર આપશે.
હમ હમ
એવા કોર્ટના ચક્કર, બેકારીના ચક્કર, લો એન્ડ ઓર્ડરના પ્રોબ્લેમ, આ અનેક પ્રોબ્લેમ છે.
હમ હમ.
એ પ્રોબ્લેમ દૂર કરવા માટે જે શંકરસિંહ વાઘેલાએ બાર મહિનામાં ટનાટન દૂર કર્યા હતા, બેકારોને રોટલા આપ્યા, વિધવા બહેનોને રોટલા આપ્યા, લગભગ એજ્યુકેશનમાં બાલગુરુ કર્યું, પાણી પીવાનું ફ્રી કર્યું, આવા અનેક મુદ્દા જે પ્રજા માટે છે.
જી. હમ હમ હમ.
એમએસપી, જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ ખેડૂતો માટે, ખેડૂતોના દેવા માફ કરવાના હોય, ખેડૂતોને માલ ખરીદવાનો હોય, એટલે બજાર બજારમાં ભાવ તૂટતા હોય તો તમે ખરીદો ને, આવા મુદ્દાની એવી એક સરકાર ફરી બને એના માટે અમે પાર્ટી બનાવીશ.
જી જી.